નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો આજનો વિડીયો લઈને આપણે આવી ગયા છે. સ્વાગત છે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ maa_meldi_auto2536 છે અને આજનો વિડીયો આપણે લઈને આવ્યા છે મિની ટ્રેક્ટર જે છે એની અરજી કઈ રીતના કરવી એના માટે વિડીયો લઈને આવી ગયા છે. તો ચાલો આપણે જોઈએ અરજી કેવી રીતના કરવી. તો સૌથી પહેલાં તમારે કોઈ બી બ્રાઉઝર ખોલી લેવાનું છે. કોઈ બી બ્રાઉઝર ખોલીને આઈ ખેડૂત સર્ચ કરશો એટલે આવી જશે. અને જો તમને એવું લાગે તો હું એની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, એના પર ક્લિક કરીને પણ ડાયરેક્ટ તમે i khedut portal પર થઈ શકશો. ચાલો આપણે એ કરી લઈએ. સેન્ટ્રલ કોડ આ રીતના આવશે. તો હવે એવું થઈ ગયું છે કે લોગિન કરશો તો જ એ આવશે, એની માટે બી કંઈ પ્રોબ્લેમ નથી. લોગિન ઉપર ક્લિક કરવાનું છે અને જો નોંધણી ના થઈ હોય તો લાભાર્થી નોંધણી અહીં ક્લિક કરવાનું, એ રીતના આવશે. લાભાર્થીનો પ્રકાર ખેડૂત આવશે. અહીંયાથી ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો, લાભાર્થીનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. કેવા પ્રકારનો ખેડૂત છે, જમીન રેકોર્ડ ધરાવે છે કે ટ્રાઇબલ લેન્ડ ધરાવે છે, જમીન રેકોર્ડ ધરાવે છે. જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. હું મારો જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. તમારે જે જિલ્લો હોય એ તમે સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે, તો તાલુકો બી સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જે તમારે જમીનનો ખાતા નંબર હોય એ સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ બાજુમાંથી જે નામ હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કેપ્ચા સબમિટ કરી દેવાના છે અને સાચું આગળ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. અહીંયા ઈમેલ આઈડી નાખવું હોય તો નાખો, બાકી કંઈ વાંધો નથી. પછી અહીંયા એન્ટર પાસવર્ડ, કન્ફર્મ પાસવર્ડ અને કેપ્ચા નાખીને સબમિટ કરવાનું છે. તો ચાલો એટલું કરી લઉં, પછી તમને આગળ જણાવું.
જેવું તમે સબમિટ ક્લિક કરશો એટલે આ રીતના આવી જશે. તો તમારે જે અહીંયા મોબાઈલ નંબર એ કર્યો, મોબાઈલ નંબર એ કરવાનો, પાસવર્ડ દાખલ કરવાનો છે, જે પાસવર્ડ બનાવ્યો હોય. જો પાસવર્ડ ભૂલી ગયા હોય તો ઓટીપી પર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને એનાથી તમે લોગિન કરી શકશો. ત્યારબાદ જે કેપ્ચા નાખીને લોગિન કરશો એટલે આગળનું પેજ ખુલી જશે. ચાલો, હું આગળનું પેજ ખોલી લઉં, આગળ પછી તમને બતાવું. તો તમે જોઈ શકો છો, જેવા લોગિન કરશો એટલે આ રીતનું ફોર્મ આવી જશે. અહીંયા તમારે વિભાગ પસંદ કરવાનો છે, તો આપણે હમણાં બાગાયત પસંદ કરીશું અને અહીંયા શોધ ઉપર ક્લિક કરીશું. ક્લિક કરીએ એટલે થોડું લોડિંગ લેશે. લોડિંગ લેશે એટલે આમાં જે હશે એ બધું બતાવી દેશે. ડીપ ઇરિગેશન, શાકભાજી, ટ્રેડિંગ, આંબા, સ્વરોજગાર, નર્સરી, કૃષિ યંત્ર. તો તમારે જે ખરીદવાનું હોય એનો અંદર લખી લેજો કે અંદર શું લખેલું હોય છે. કૃષિ યંત્રીકરણ આ રીતના હોય છે. અહીંયા અરજી કરવાનું છે. તો આ રીતના એ કરવાનું રહેશે. બાગાયત કૃષિ યંત્રીકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, આગળ માટે ક્લિક કરશું. જેવા ક્લિક કરશો એટલે અહીં તમારે બધું નામ અને એમ બધું આવી જશે. જે આપણે આઈડી બનાવી એમાં એટલું તો એડ જ કર્યું હતું. સરનામું એડ કરી દેવાનું, પિન એડ કરવાનો છે. ત્યારબાદ સ્ત્રી છે કે પુરુષ, જાતિ પસંદ કરી લેવાની છે. ઈમેલ આઈડી નાખશો તો ચાલશે, બાકી વાંધો નથી. દિવ્યાંગ છો કે કેમ છો તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરી લેવાનો છે, મોટા, નાના કે સીમાંત. ત્યારબાદ મોબાઈલ નંબર સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ આધાર નંબર નાખવાનો છે અને એના પછી નેક્સ્ટ કરવાનું છે. ચાલો, આ બધું હું ભરી લઉં, પછી આગળના વિડીયોમાં તમને બતાવું. નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે આ રીતના આવશે. એમનો આઈએફએસસી કોડ દાખલ કરવાનો છે. ત્યારબાદ ચેક કરવાનો છે એટલે બેંકનું નામ આવી જશે. ના આવે તો તમારે સિલેક્ટ કરવાનું છે. બેંકનો જિલ્લો, બેંક બ્રાન્ચ કઈની છે, બેંકનો ખાતા નંબર, કન્ફર્મ ખાતા નંબર, અરજદારનું બેંક પ્રમાણે નામ, અરજદારનું બેંક પ્રમાણે સરનામું, એટલું આમાં એડ કરી દેવાનું છે. એ એડ કરી અને પછી આગળની પ્રોસેસ તમને બતાવું. તમે આગલા પેજમાં આવશો ત્યાં આ રીતનું આવશે. જમીન રકમ ધરાવું છું, ખાતા નંબર આવી જશે, નામ આવી જશે, જમીનનું નામ આવી જશે, જિલ્લો, તાલુકો, વાઘોડિયા ગામ.
બધું આવી જશે, બરાબર. તો અહીંયા પર ક્લિક કરવાનું છે. ક્લિક કરી અને પછી નેક્સ્ટ કરી દેવાનું. સોરી ખેડૂત મિત્રો, આમાં ના કરવાનું છે કે ટ્રેક્ટર 20 સુધી છે કે કેમ, તો ના કરવાનું છે. એનાથી ઓછું જ હોય છે બાગાયતીમાં, 20થી ઓછું જ હોય. ટેગ નંબરમાં સિલેક્ટ કરવાનું છે કે તમારે શું શું લેવાનું છે. તો એક તો મિની ટ્રેક્ટર સિલેક્ટ કરવાનું છે અને એક રોટાવેટર કાં તો કલ્ટિવેટર, બેમાંથી જે એક જે તમારે લેવાનું હોય, જે જોડે લીધું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. કેમ કે એમાં મિની કલ્ટિવેટર, રોટાવેટરની બદલે મિની કલ્ટિવેટર બી લઈ શકો છો, પાણીનું ટેન્કર બી લઈ શકો છો અને મિની ટ્રેલર બી લઈ શકો છો. તો તમે જે રીતના તમારે લેવું હોય એ રીતના લઈ શકો છો. મિની રોટાવેટર કર્યું છે અને મિની ટ્રેક્ટર કર્યું છે. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરશું, સબમિટ કરી દઈશું. આ રીતના તમારે બતાવી દેશે કે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને અરજી નંબર આવી જશે, ઘટકનું નામ આવી જશે, વિભાગનું નામ, અરજી આવી જશે. આ રીતના તમે ચેક કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ મજેદાર વિડીયો લઈને હું આવતો રહું છું. તો ચાલો, ધન્યવાદ.